માતાજી મિત્રો, આ સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે છે બે હજાર છવ્વીસની, બધાને શુભ શુભકામના અને બધાને રોમ રોમ બે હજાર છવ્વીસના. જય માતાજી.
માતાજી બધા મિત્રોને તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અમે અત્યારે એવી શાળાએ આવ્યા છો ત્રણ જણા.
હા, જીગરભાઈની ફરમાઈશ. બોલો બે શબ્દ.
તો તું બોલ કે અમે તું બોલા રહ્યા છો.
આવી ગયા આજ પૂનમની રજા છે એટલે
ડાન્સ કરવા.
ડાન્સ કરવા શાળાએ. આજે રજા છે પૂનમને અને શનિવાર છે એટલે બગીચામાં કોઈ નહીં આપણા સિવાય.
અરે વાહ, રમ હજી રમ હળવે.
અચ્છા, બહારથી બટન દબાવ.
કેટલું સોનું ગીત લાયો. આવું આવું ગીત વાપરતો.
હજી રમો, હજી રમો. તમે વ્લોગ બનાવવાના છે. પ્રવીણભાઈ રમે રહ્યા છે ફોન ઉપર, ગીત વગાડતા જાય છે, રમતા જાય છે, આ ખોટા કરતા જાય છે. કિરણજી બેઠા છે, બેઠા બેઠા ફોન વગાડે રહ્યા છે. અત્યારે અમે ગાડી જોડે ઊભા છે. ગાડી પડી છે લગભગ ચાર પાંચ દાડા છે, પણ કની છે ખબર નથી, હશે કોઈક સાહેબ બાઈબની. તો હજી બનાવવાના છે વીડિયો.
ઈના રે તારા બંગલા હોજી રે. હાય ગાઈસ, તડકો પડેલો છે. શાળાએ ઓટો મારવા આવ્યા.
તડકો પડેલો છે, પણ તડકો પડે કાળા નહીં પડે તો એ તો સો ઈ સો જ.
જો બ્લોગર જીગરભાઈ, પૂનમ છે, આ તો રજા છે.
હમ ઓ
રજાના દિવસે આરામ આરામ મળે, પણ અમે આવી ગયા હું બ્લોગ બનાવવા માટે,
ના ના રેડી છે
મારો ના લેતો જી.
ફરવા માટે. જો આ લોગર, જો લોગર, જો કિરણ.
એવું એ આ બધું ઓલું કમ્પ્લીટ છે ભાઈ, બધું રૂમ છે વીઆઈપી.
એમ કંઈક બોલે.
મિત્રો, Good afternoon. આ ઝાડ શાનું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો, બરોબર?
હમ હા હા
અમારે જીગરભાઈની ચેનલ છે, જીગરભાઈ બોલ
હા હા
જીગર છે, મારે ઉપડતું નહીં.
છે, બોલો ચેનલનું નામ બોલો જીગર.
ICON
હા, વહાં પે ક્યાં કરને આવ્યો?
ફરવા આયા છો.
ફરવા આવ્યા?
હમ
કેવો લાગ્યો બગીચો તમને આપણી શાળાનો?
રેડી રેડી, મસ્ત છે એમ.
એવું છે, અમે આજે રજા હતી, આવ્યા છે ફરવા.
ઓય એવું
આવો કીધું આંટો મારીએ બગીચામાં.
ના ના, સારું કર્યું.
ચાલો, વિમલ ખાવી છે?
ના બસ, અમારે તો વ્યસન કશું નથી.
એવું છે, મારે નહીં પણ હું ખાતો નહીં, પણ કીધા રાખું.
ઓય કોઈ વાંધો નહીં. એસી બધા તો ફરેરા છે અને અમે આયા છે હમણે કન્યા છે રોડે બગીચે, તે હામાં બ્લોગ બનાવેલા છે. તો અમે બસ ખાલી ફરેરા છે.
બનાવવાનું ચાલુ કરવાનું છે મિત્રો.
કાઢી ના
એ ભાઈએ પણ ફરે ને અમે ફરેરા છે. પૂનમ છે એટલે આજે
અરે એ મધીન ક્યાં.
એક ફોન આમાં કરે છે ને એક ઊભો છે.
હાય ગાઈસ, તડકો પડેલો છે, શાળાએ ઓટો મારવા આવ્યા છે.
તડકો પડેલો છે પણ તડકો પડે કાળા નહીં પડે તો ઈ તો સો ઈ સો.
જો બ્લોગર જીગરભાઈ, પૂનમ છે, આ તો રજા છે,
હમ વો
રજાના દિવસે આરામ આરામ મળે, પણ અમે આવી ગયા છો બ્લોગ બનાવવા માટે.
ના ના, રેડી.
આડો શાળાની અંદર ફરી વળ્યા છે,
મોય તાળું હતું, તાળું હતું નહીં.
હવે નીકળી ગયા. ચલો બગીચાએ ઘૂમવા જવું પડશે. ચલો બગીચો બતાવી દઉં શાળાનો, પ્રાથમિક શાળા માધ્યમિક. ચલો આપણી શાળાનો બગીચો આવી ગયો, રેડી, જોઈ લેજો. જો સામે ગાડી પડી છે
બાજુમાં ઈરાન રાયડું ઊભું છે. આપણી ચેનલ છે કે એમ ડિજિટલ, કે એમ ડિજિટલ.
ક્યાં, બરોબર. કરો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો. કોઈ કિરણભાઈ બોલો બે શબ્દ તમારી ચેનલ માટે.
તમારી ચેનલ માટે કઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
લાઈક કરો, બરોબર. ચલો મિત્રો, બગીચો જોઈ લીધો. જો આ અમારા ગામનું શાળાનો બગીચો કેવો લાગે જુઓ. શાળા કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. ચમ આટલે આવ્યા જીગર?
તો આ ભાઈને સપોર્ટ કરતા રહેજો. અમને એક ફોન વાળા દુકાન છે, તો એમને પણ સપોર્ટ કરતા રહેજો. એવું હશે તો આપણે કહો કે ભાઈ એમની ચેનલની લિંક આવી જશે, તો એ પ્રમાણે તમે એને સપોર્ટ કરતા રહેજો. અને હવે.